પોરબંદર મહાનગરપાલિકાના પબ્લિસિટી ભૂખ્યા અધિકારીઓ આગમાંથી પણ હવે પોતાના રોટલા શેકવા લાગ્યા છે તેની સાબિતી મળી છે. 24મી તારીખે નવાગામ નજીક જંગલ વિસ્તારમાં લાગેલી સામાન્ય આગને ફાયર બ્રિગેડે બુઝાવી તેની યશસ્વી કામગીરી જાણે કે જબરી કરી હોય તેવી પબ્લિસિટી મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર હસમુખ પ્રજાપતિ અને તેના ડાબો જમણો હાથ એવા નાયબ મ્યુનિસિપલ કમિશનરો મનન ચતુર્વેદી અને હર્ષ પટેલે તાજેતરમાં ભરતી કરાયેલા તેમના પગારદાર પીઆરઓ મારફતે કરાવી છે, જેમાં બનાવના 4 દિવસ પછી પોતાની એવી યશોગાથા મીડિયા મારફતે વર્ણવી છે કે નવા ગામના જંગલ વિસ્તારમાં લાગેલી આગને કારણે મોટી જાનહાનિ થાય તે પહેલાં પરિસ્થિતિ ઉપર કાબૂ મેળવી લીધો હતો. આપ આગના આપની mobile સ્ક્રીન ઉપર જોઈ શકો છો, તેમાં મોટી જાનહાનિ થાય તેવું ક્યાં જણાઈ રહ્યું છે? છતાં પબ્લિસિટી ભૂખ્યા અધિકારીઓ એક તક પણ જતી કરતા નથી તેની સાબિતી આ કિસ્સા ઉપરથી મળે છે.